નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલ માટે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજની તારીખમાં અને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં કેવી રીતનો વરસાદ થઈ શકે છે, વરસાદનો મોટો રાઉન્ડ ક્યારથી આવશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં જો આપણે આજની આગાહી ઉપર વાત કરીએ તો આજે મિત્રો અમદાવાદને બાદ કરતા હવામાન વિભાગે કોઈ પણ શહેર કે જિલ્લા માટે વરસાદની મોટી ચેતવણી વ્યક્ત નથી કરી. પણ હા મિત્રો, મોટાભાગના વિસ્તારોમાં, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના રહેશે આજની તારીખમાં. હવામાન વિભાગના અનુસાર આવતીકાલે સાંજે અથવા તો રાત્રે અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી જિલ્લાઓમાં બે એક કે બે સ્થળો ઉપર ભારે વરસાદ થઈ શકે છે એમ પણ જણાવ્યું છે. આના સિવાય બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતમાં ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં પણ એક કે બે જગ્યા ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજથી મિત્રો રાજ્યમાં આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ છે. આદ્રા નક્ષત્ર દરમિયાન વાવણી અને વરસાદ થાય તો ચોમાસું સારું રહે તેવું કહેવામાં આવે છે. ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી ચોવીસથી કરી અને ઓગણત્રીસ જૂન સુધીમાં બંગાળના ઉપસાગરનો ભેજથી એમપીમાં આવીને ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ત્રીસમી જૂન સુધીમાં વરસાદ આપશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અમરેલી, ભાવનગર તથા અન્ય કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે મિત્રો, વહન જે છે એ જબરું છે તેવું આગાહીમાં કહેવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું કે ત્રેવીસ જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે અને આ મહિનાના અંત સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે મિત્રો, આદ્રા નક્ષત્ર વિશેની વાત કરીએ તો આદ્રા નક્ષત્રમાં સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદ અને શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થયું છે. સૂર્યનારાયણ રાત્રે બાર વાગીને આઠ અઢાર મિનિટે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કર્યા છે અને આદ્રા નક્ષત્રનું જે વાહન છે એ મોર છે. મિત્રો, આદ્રા નક્ષત્ર વરસાદનું મુખ્ય નક્ષત્ર ગણવામાં આવે છે. આ નક્ષત્ર દરમિયાન જો વરસાદ વરસે તો શરૂઆતના આદ્રા, પુનર્વસુ, પુષ્પ અને શેષલાસા આ ચાર નક્ષત્રોમાં વરસાદ થવાની સંભાવના હોય છે. આવી જ રીતે જો પછી મઘા નક્ષત્રમાં વરસાદ રહે તો પછી પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની, હસ્ત નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર અને સ્વાતિ નક્ષત્રમાં પણ વરસાદ અવશ્ય થાય છે. શરૂ થતા નક્ષત્રનું નામ આદ્રા છે. આ નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે વર્ષે જો આદ્રા તો બારે માસ પાદરા. આ વર્ષે આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન એનો વાહન જે છે એ મોર છે, જે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. મિત્રો, વાહન મોરનું હોવાથી સારી માત્રામાં વરસાદના યોગ જોવા મળશે. આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસતા જ હવામાનમાં મોટો ફેરફાર આવે છે. આકાશમાં ઘનઘોર વાદળા ચડવા લાગે છે, કેમ કે નક્ષત્ર એ ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે. મિત્રો, જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ થાય તે વર્ષ લગભગ સુધી સારું જતું હોય છે. આવા દાખલા ભૂતકાળના ઘણા વર્ષોમાં જોવા પણ મળ્યા છે. જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વરસાદ ઓછો પડ્યો છે તે લગભગ નબળું વર્ષ રહ્યું છે. એટલે જ આદ્રા નક્ષત્રમાં જો વરસાદનો રાઉન્ડ મોટો જોવા મળે તો તે લગભગ બાર આની કે ચૌદ આની જેટલું સારું રહી શકે છે. તો મિત્રો, જેમ કે શરૂઆતમાં જણાવ્યું કે ચોમાસાએ દસ્તક તો આપી ગુજરાતમાં, પણ વરસાદ ક્યાંય પણ નથી, માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ પડ્યો છે. ત્યારે હજી પણ દક્ષિણ ગુજરાતમાં હજી ભારે વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માત્ર છૂટાછવાયા વરસાદની આગાહી રહેશે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવશે. હાલમાં ઉત્તર ગુજરાતમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. આજની તારીખમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. બે દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે વોર્નિંગ આપવામાં આવી છે. આજે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર ગીર સોમનાથ તેમજ દીવ સાઇટના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. બાવીસ તારીખની વાત કરવામાં આવે તો બાવીસ તારીખે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ સાઇટના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે. એના પછી ત્રેવીસ જૂને ત્રેવીસ જૂને ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તો ત્રેવીસ જૂને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ સાઇટના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. પછી ચોવીસ તારીખના વરસાદની વાત કરીએ તો ચોવીસ તારીખે પણ અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, દીવ અને ગીર સોમનાથ સાઇટના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. પચીસ જૂનના વરસાદની વાત કરીએ તો પચીસ જૂને મિત્રો ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ સાઇટના વિસ્તારોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે કહ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ફરીથી ચોમાસું સક્રિય થઈ જશે અને આવતીકાલે રાજ્યના ઘણા વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવન ફૂંકાઈ શકે છે. આજથી કરીને આગામી પચીસ જૂન સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી શકે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બે થી ચાર ઇંચ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હમણાં ચાલુ વર્ષનું જે ચોમાસું છે એ એના નિયમિત સમય કરતાં ચાર દિવસ પહેલા ગુજરાતમાં બેસી ગયું હતું. આઈએમડીના રિપોર્ટ મુજબ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો હતો. ઓગણીસ મેના રોજ અંડમાન નિકોબારમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હતી. તેના પછી ચોમાસાની જાહેરાત એક કે બે જૂનના રોજ થતી હોય છે, તેને બદલે ઓગણત્રીસ મેના રોજ વિધિવત રીતે ચોમાસાની જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે અંડમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે. અગિયાર જૂને જ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે, પણ એના પછી ચોમાસું જે છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર અટકી ગયું, પછી આગળ નથી વધ્યું. પણ હવે મિત્રો આગાહીઓ અનુસાર આગામી બે ત્રણ દિવસોમાં જ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અને ચોમાસું સારી રીતે આગળ વધશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયામાં આ ચોમાસું છે. આથી વેરાવળથી પણ ચોમાસું ખૂબ જ નજીક છે. આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું પંદર જૂને આવતું હોય છે, પરંતુ આ વર્ષે અગિયાર જૂને આવી ગયું હતું. ચોમાસાનો પ્રવેશ ગુજરાતમાં ચાર દિવસ વહેલો થયો હતો. તો મિત્રો આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે? આ વીડિયો ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા આ ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.